નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. હવે પછીના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે powertech કંપનીનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વિશેની માહિતી એ વિડીયોમાં પૂરી આપી દઈશ, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે powertech કંપનીનું 439 ડીઆઈ tractor છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો 2011ના વર્ષમાં ખરીદેલું છે અને 2014ના વર્ષમાં પાર્સિંગ કરાવેલું છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો 41 હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનરમાં ટ્રેક્ટર મળવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન જોતા એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે. આ ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ગેરબોક્સ મળવાના છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો લગભગ 60% જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. ટ્રેક્ટરના બેટરીની કન્ડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળી જવાની છે. આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનની કન્ડિશન સારી હોવાથી કોઈ પણ જાતનો ખર્ચો કરવા પણ નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ના મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે.
અને વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરના બદલે વધુ લખેલું હશે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈએ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.